કઠલાલના મિર્જાપુરમાં ભૂમાફિયા બન્યા બેફામ. મિર્જાપુરની ખેતીલાયક જમીનમાં ભૂમાફિયા બન્યા ગેરકાયદેસર જમીન પર કબજો લેવા આવ્યા. ખોટો પાવર ઓફ એટર્ની અને ખોટા દસ્તાવેજ કરી કબજો લેવા ભૂમાફિયા બન્યા બેફામ. આ ભૂમાફિયાઓ કોની રહેમ નજર હેઠળ બન્યા બેફામ? મિર્જાપુરનો સર્વે નંબર ચારસો એકતાલીસ પૈકી એકનો ખોટો દસ્તાવેજ કરી જમીન પચાવી પાડવા બસો માણસનું ટોળું ઘૂસી આવ્યું.
નું નુકસાન કર્યું છે. જુઓ, આ ઘઉંનું કેટલું નુકસાન કર્યું, આ ઝાડ બધા તોડી નાખ્યા, જેસીબી લાવીને કેટલું નુકસાન કર્યું છે. બિચારા ખેડૂત પૈસા ક્યાંથી લાવે?
આ ભૂમાફિયા ગરીબોની જમીન પચાવી પાડે છે. ભૂમાફિયાઓની મિર્જાપુરમાં જ ગરીબોની જમીનો પચાવી પાડે છે. વિભાજન કરવાના બહાને ખેડૂતની ખોટી સહી કરી અને દસ્તાવેજ ખોટો કરાવી લીધો હતો.
પેલા વિડીયો હલ્લા એ વખતના.
આ ઘઉંની ખેતી કરવા એના પૈસા નથી આલ્યા. આ ઝાડ બધા તોડ્યા, રોડ રોડ કરી નાખ્યો, બરાબર. આમ તમે જુઓ તો આમ બી ઝાડ બધા કેટલા તોડી નાખ્યા છે. એ ઝાડ ઝાડની કિંમત, આ ઝાડ તોડવાની મનાઈ છે સરકારને, બરાબર.
તમે લોકો ઉભા રહો જોડે, વાંધો નહીં.
મારું નામ સાવિત્રીબેન ગિરવતભાઈ છે. મારું હું મિર્ઝા મારું ગામ મિર્જાપુર છું, મિર્જાપુર છે. તે દિવસે તારીખ છ છ એક બે હજાર છવ્વીસના રોજ બે અઢી વાગે મોડર્ન રબારી, મોડર્ન કનુભાઈ રબારી તેમના માફિયા ગેંગ બસોથી અઢીસો માણસને લઈને આવ્યા. બસોથી અઢીસો માણસોને લઈને આવ્યા અને જે જેસીબી અને જે જેસીબી લઈને ઝાડવાનું બાળ પાડતા હતા તે તેના લીધે અમે અટકાવતા હતા, તો એ લોકો અમને માર લાકડીઓ લઈને મારવા આવતા હતા.
અને આ બ- આ બેન પૂછવાજી
છો.
હું કો- મારું નામ કોમલબેન, હું અહીંની છોડ્યું. મારી મમ્મી ચાલ લેતી હતી અને મારો ભાઈ વચ્ચે પડ્યો, મારા ભાઈને લાકડીઓ મારી, પગમ હોરો પડી ગયો. અત્યારે મારા ભાઈનો હોરો પડી ગયો હો.
કોના દ્વારા માર મારવામાં આવ્યો હતો અને કોના દ્વારા જમીન બતાવવામાં?
એ બધું તો નહીં ખબર ભાઈ, હું તો આવી પછી આવી. મોડન રબારી રબારી કરે હે, એ કોને તો અમે નહીં ઓળખતો. અને મારા બાપો ગયડા હા, મારી માં ખાટલામાં હજુ તો એ બધા ઘરમાં પેશીને માર્યો. એમાં ને એમાં મારો બાપો મરી ગયો. આ જમીનમાં જમીનમાં.
ચિંતા ને ચિંતા તે સહી તે અહીં બસો માણસ લઈને આવેલો અને અમારા ઘરમાં આવીને ઘૂસી ગયેલો અમને મારવા. તો ધમકી આલી કે તમે અહીંથી નીકળી જાઓ, હું મારી નાખીશ અને જમીન મારી છે, મારે લેવાની છે.
માટે મોડર્ન રબારી આવેલો અને તેના માણસો બસો બસો માણસો લઈને આવેલો. ચાર જેસીબી, બે જેસીબી, ચાર ટ્રેક્ટર અને લેડીઝ સાથે આવેલા અને દંડા, લાકડીઓ અને બધું લઈને ઘરમાં ઘૂસી ગયેલા અને મને માર મારેલો.
અને મારવાની કોશિશ કરેલી.
કોના દ્વારા આ
જેસીબીને ટ્રેક્ટર લઈને મહીજનો મોડર્ન કનુભાઈ રબારી છે તે બસો જણનું ટોળું અને લેડીઝ પંદર વીસ સાથે લઈને ઘૂસી ગયો. અને અમે અમે ગયા કે બી આ શું છે, તો એ લોકોએ અમારા પર હુમલો કર્યો, અમારા બધા ઘરના પર હુમલો કર્યો, લેડીઝ પર હુમલો કર્યો, ગારાગારી કરી કે આ અત્યારે ખાલી ખાલી કરો, ઘર બી ખાલી કર્યું, ઘર પર બી હુમલો કર્યો, બૈરાઓ પર, લેડીઝ પર બી હુમલો કર્યો અને કે તમારે થાય એ તોડી લેજો, બરાબર છે. આ અમારો કબજો છે, અમે અમે આખા ફાગવેલથી બધે બધે અમારો જ કબજો છે એમ, તમે થાય એ તોડી લેજો એમ.
તો તમે આગળ શું કાર્યવાહી કરી હતી?
અમે કાર્યવાહી પોલીસ ફરિયાદ કરી છે, અમે એફઆઈઆર કરી છે, પોલીસવાળા આવીને ગયા છે, ફરિયાદ કરી છે, બરાબર છે. આજે સવારે બી એક એમનો રબારી આવી ગયો, એ માથા ભારે હતો, મારી જોડે જુબાની કરી, મારી પોતા જોડે જુબાની કરી કે થાય તો આ બધું અમે બધું ઘર બધું પચાવી લીધું, તમે જોઈ લેજો એમ, બરાબર. અમારું કોઈ ઉખાડી, અમારું ઉપર સુધી અમારે ઉપર સુધી પહોંચ છે, બરાબર, ઉપર સુધી પૈસા ખવડાવે, ઉપર સુધી પહોંચ છે, તમે તમારે કંઈ કરી શકશો નહીં.
અમે પૂરું કરીને જ રહીશું એવું કીધું.
મારી જમીન ઉપર બનાવ એવો બન્યો કે એ લોકો જે મોડર્ન કહે ને એ લોકો લગભગ દોઢસો માણસ લઈને આવ્યો, આવીને હુમલો કર્યો. આ જમીન કે અમારી છે, અમે આ જમીનના પૈસો કોઈ લીધો નથી અને અમારે વેચવાની પણ નથી. શું
બોલો.
હવે ચાર દિવસથી અમારા ઘરમાં કોઈ છોકરું પણ ખાતું નહીં, તપાસ ઉપર ઉતરી પડી.
અમને નહીં આપે એમ કે.
લગભગ અઢાર માણસનું કુટુંબદાર છું હું.